જય સ્વામિનારાયણ. હેલો દોસ્તો, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. મિત્રો, આજે આપણે હેલ્ધી, ટેસ્ટી અને ઇઝીલી બની જાય ને તેવો ગુંદર પાક બનાવવાનો છે. ગુંદર પાક હું દર વર્ષે બનાવું છું અને જ્યારે જ્યારે બનાવું ને ત્યારે તમારી સાથે આ રેસીપી શેર કરું છું. તો આ રેસીપી આ શિયાળામાં જરૂરથી બનાવીને ખાજો અને તમારા પરિવારમાં સૌ કોઈને ખવડાવજો. તો ચાલો મિત્રો, ફટાફટ ગુંદર પાક બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા છો અને તમને મારી દરેક રેસીપી અને વિડીયા ગમે છે તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ હેલ્ધી ટેસ્ટી ગુંદર પાક. તો હવે મિત્રો, ગુંદર પાક બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈએ છે તે જોઈ લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે 250 ગ્રામ ગુંદ લેવાનો છે, 500 ગ્રામ જેટલા કાજુ બદામના ટુકડા લેવાના છે અને 250 ગ્રામ ટોપરાને આપણે છીણીને લીધેલું છે, 2 કિલો જેટલો માવો છે, ઘી છે અને આપણે ગુંદર પાક આજ ખાંડમાં બનાવવાનો છે એટલે આપણે તેમાં ખાંડનો ઉપયોગ કરશું. મિત્રો, ગુંદર પાક બનાવવામાં ઘીનો વધુ ઉપયોગ થતો નથી, કેમ કે માવામાં ઓલરેડી ઘીનું પ્રમાણ હોય છે, એટલે ખાલી ગુંદ ફૂલાવા માટે અહીંયા આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, ગેસ ઓન કરી એક પેનની અંદર આપણે ઘી એડ કર્યું. ઘી થોડું ગરમ થાય એટલે થોડો થોડો કરી ગુંદ એડ કરી તેને બરાબર રીતે ફૂલાવી લેવાનો છે. આવી રીતે તાવીથાની મદદથી ચલાવતા જવાનું છે. ધીમે ધીમે કરી બધો ગુંદ સરસ એવો ફૂલી જશે, તમે જોઈ શકો છો. હવે ગુંદને આપણે આવી રીતે જે ટોપરાનું છીણ છે તેની ઉપર જ એડ કરી દઈશું ફૂલાવેલા ગુંદને. આવી રીતે ધીમે ધીમે કરી બધો ગુંદ કાઢી લેશું અને ફરીથી આપણે બીજો ગુંદ આવી જ રીતે ફૂલાવી લેવાનો છે. તો મિત્રો, ધીમે ધીમે કરી બધો ગુંદ આપણે આવી રીતે ફૂલાવી લઈશું. મિત્રો, ગુંદર પાકના ઘણા બધા ફાયદા છે અને શિયાળામાં તો એકવાર જરૂરથી ગુંદર પાક કરીને ખાવો જોઈએ. અને મિત્રો, આ ગુંદર પાક તો છે ને નાના મોટા કે જેન્ટ્સ લેડીઝ કોઈ પણ ખાઈ શકે છે. આ ગુંદર પાક બધા માટે એટલો સારો છે, તો જરૂરથી ગુંદર પાક આ શિયાળામાં બનાવીને ખાજો અને ખવડાવજો. હવે અહીંયા આપણો બધો ગુંદ સરસ રીતે ફૂલી ગયો છે. તો હવે આ ઘીની અંદર આપણે માવો શેકી લેવાનો છે. માવો અત્યારે મેં આવી રીતે છીણીને લીધો છે, તમે જોઈ શકો છો. થોડું જ ઘી આપણે પેનમાં રહેવા દેવાનું છે. જેટલું આપણે ગુંદ ફૂલાવા માટે લીધું હતું તેટલું જ ઘી. વધારે પ્રમાણમાં આપણે ઘીનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે જેમ જેમ માવો શેકાતો જશે તેમ માવાની અંદરથી પણ ઘણું બધું ઘી છૂટું પડતું જશે. એટલે આપણે માવાને શેકી લેવા માટે આ જે ગુંદ ફૂલાવા માટે ઘી લીધું હતું તેનો જ ઉપયોગ કરશું.
હવે આવી રીતે ગેસની ફ્લેમ થોડી મીડિયમ ધીમી રાખવાની છે, જેથી કરીને માવો નીચે બેસી ન જાય અને આપણે ધીમે ધીમે સરસ રીતે માવાને શેકી લઈએ. ઘણા બહેનો માવાને શેક્યા વગર જ ડાયરેક્ટ ચાસણીમાં માવો એડ કરી અને ગુંદર પાક બનાવી લે છે, પણ ડાયરેક્ટ ચાસણીમાં માવો એડ કરી ગુંદર પાક બનાવવાનો સ્વાદ અને આવી રીતે તમે માવો શેકીને ગુંદર પાક બનાવી લેશો ને તો એનો સ્વાદ, બંનેના સ્વાદમાં ખૂબ જ ફેર પડશે. અને માવો શેકીને ગુંદર પાક બનાવશો ને તો તે લાંબો ટાઈમ સુધી સારો રહેશે, કેમ કે માવો તમને બધાને ખબર જ છે કે દૂધમાંથી બને છે અને તે બહુ ઓછા દિવસ સુધી સારો રહે છે. તો ગમે ત્યારે ગુંદર પાક, અડદિયા કોઈ પણ વસ્તુ બનાવો ને તો પહેલા માવાને શેકી જરૂરથી લેજો, કેમ કે માવાને શેકી લેવાથી આપણો ગુંદર પાક કે કોઈ પણ માવાની આઈટમ લાંબા ટાઈમ સુધી સારી રહે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ધીમે ધીમે કરી આપણે સરસ એવો માવાને શેકી રહ્યા છીએ અને જેમ જેમ માવો શેકાતો જાય છે તેમ તેમ તેની અંદરથી સરસ એવું ઘી પણ છૂટું પડતું જાય છે. માત્ર ને માત્ર 10એક મિનિટમાં જ આપણો માવો સરસ એવો શેકાઈ જાય છે અને એકદમ તેની અંદરથી બધું ઘી છૂટું પડી જાય છે. તો અત્યારે આપણો માવો શેકાઈ જ ગયો છે અને ધીમે ધીમે તેની અંદરથી તમે જોવો છો બધું ઘી છૂટું પડી ગયું છે. ઘી છૂટું પડે ને ત્યાં સુધી આપણે માવાને શેકવાનો છે અને લગભગ 8થી 10 મિનિટ જેવું થયું છે આપણે માવા શેકી રહ્યા છીએ અને સરસ એવું ઘી છૂટું પડી ગયું છે. અને ખાસ ધ્યાન રાખવું મિત્રો, માવાને છે ને થોડી મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાનો છે, જેથી કરીને તે નીચે બેસી ન જાય અને આપણો ગુંદર પાક સ્વાદમાં સારો એવો બને. તો હવે આપણો માવો સરસ એવો શેકાઈ ગયો છે. તો ચાલો ફટાફટ માવાને એક પેનમાં કાઢી લઈએ અને ગુંદર પાક બનાવવા માટે મસ્ત એવી ચાસણી બનાવી લઈએ. અને છે ને મિત્રો, આપણો માવો શેકાઈ જાય ને તો પણ ઘી બહાર કાઢી લેવાનું નથી, ઘી બધું આપણે ગુંદર પાકની અંદર જ એડ કરી દેવાનું છે, જેથી કરીને ગુંદર પાક ખાવામાં એકદમ પોચો અને મોઢામાં મૂકતાની સાથે જ ભળી જાય ને તેવો બને. તો તમે ઘી કાઢી લેશો ને તો ગુંદર પાક સાવ કોરો પડી જશે. એટલે આપણે જરીએ ઘી માવામાંથી કાઢવાનું નથી, બધું ઘી આપણે તેમાં ને તેમાં જ રહેવા દેવાનું છે. તો અત્યારે આપણે બધા માવાને અને ઘીને એક બીજા પેનની અંદર એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. હવે ફટાફટ ચાસણી બનાવી લઈએ ગુંદર પાક બનાવવા માટેની. મિત્રો, ગુંદર પાક છે ને એક એવી રેસીપી છે જે કોઈ પણ બનાવી શકે છે, એકદમ સરળ રીત છે અને ફટાફટ બની પણ જાય છે. હવે અહીંયા આપણે 2 કિલો જેટલો માવો લીધો છે અને બીજી બધી વસ્તુ પણ આપણે કિલો જેટલી લીધી છે, એટલે ટોટલ 3 કિલો વસ્તુ છે. તો અહીંયા મેં 0.75 કિલો જેટલી ખાંડ એડ કરી છે. પેનની અંદર ખાંડ એડ કરી થોડું પાણી એડ કરવું, અડધા ગ્લાસ જેટલું, અને તાવીથાની મદદથી આવી રીતે ચલાવતા રહેવાનું છે. અને જ્યારે આપણે ચાસણી બનાવતા હોઈએ ને ત્યારે ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે.
માત્ર 3થી 4 મિનિટમાં જ આપણી સરસ એવી ચાસણી પણ બનીને તૈયાર થઈ જાય છે. એટલે ગુંદર પાક બનાવવામાં વધુમાં વધુ 10થી 15 મિનિટનો સમય લાગે છે. ફટાફટ બની જાય છે અને બગડવાના તો કોઈ ચાન્સ જ નથી. અને આપણે આ ચાસણી છે ને તે ઘાટી લેવાની છે. પતાસું પડે ને તેવી ચાસણી લેશો ને તો પણ ચાલશે. માવો આવશે ને એટલે ચાસણી ઓટોમેટિક પાછી પડી જશે. એટલે આપણે એકદમ ઘાટી ચાસણી લેવાની છે. તમે જોઈ શકો છો, બે તાર જેવી એકદમ ઘાટા ઘાટા બે તાર થાય ને તેવી આપણે ચાસણી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, હજી એક જ તાર થઈ રહ્યો છે. એટલે હજી 2 મિનિટ જેવું આપણે ચાસણીને, એટલે કે જે ખાંડ અને પાણીનું મિશ્રણ છે તેને ચલાવશું. હવે અહીંયા આપણી સરસ એવી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો તેની અંદર આપણે જે માવો અને ઘી છે ને તે બધું ધીમે ધીમે કરી એડ કરી દેવાનું છે. અને ગેસની ફ્લેમ જ્યારે માવો એડ કરતા હોય ને ત્યારે ધીમી કરી દેવાની છે. હવે અહીંયા આપણે ધીમે ધીમે કરી બધો માવો પેનની અંદર એડ કરી દીધો છે, એટલે કે ચાસણીની અંદર એડ કરી દીધો છે. સરસ રીતે આપણે માવા અને ઘી સાથે સાથે ચાસણીને મિક્સ કરી દઈશું. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ને પછી જ આપણે તેની અંદર ગુંદ, ટોપરું અને ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. સરસ રીતે 1થી 2 મિનિટમાં જ આ બધું મિશ્રણ એકબીજા સાથે ભળી જાય છે અને સરસ એવો આપણો ગુંદર પાક બનીને તૈયાર થઈ જાય છે. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું જે ચાસણી છે તેની સાથે માવો અને ઘી ભળી ગયું છે. તો હવે આપણે તૈયાર કરેલું ડ્રાયફ્રૂટ, ટોપરું અને ગુંદ એડ કરી દેવાના છે તેની અંદર. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ખાસ યાદ રાખવું મિત્રો, આવી રીતે ઉપરથી જ આપણે બધું ડ્રાયફ્રૂટ એડ કરવાનું છે. જ્યારે માવો અને ચાસણી સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી જ આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું. તો આપણે ગુંદ એડ કર્યો છે, છીણેલું ટોપરું, ડ્રાયફ્રૂટ સરસ રીતે એડ કરી દીધા છે. બધી વસ્તુને તાવીથાની મદદથી હળવા હાથે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ નરમ એવું આપણું આ મિશ્રણ બનીને તૈયાર થયું છે. ચાસણી આપણે આકરી લીધી હતી તો પણ આપણો ગુંદર પાક એકદમ સોફ્ટ અને પોચો અને મોઢામાં મૂકતાની સાથે જ ભળી જાય ને તેવો બનીને તૈયાર થશે. હવે બધી વસ્તુ આપણી સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો તેને નીચે ઉતારી અને તમે જે કોઈ પણ વાસણમાં તેને પાથરવા માંગતા હો તે વાસણમાં આપણે ઢાળી દેવાની છે. હવે અહીંયા મેં 3-4 ડીશ તૈયાર કરી છે, બધામાં થોડું થોડું ઘી લગાવી દીધું છે. અને હવે આપણે થોડો થોડો કરી ગુંદર પાક બધા વાસણમાં એડ કરી તેને બરાબર રીતે બધા વાસણમાં સરસ રીતે પાથરી દઈશું. તમે જોઈ શકો છો, એટલો સરસ આપણો ગુંદર પાક બનીને તૈયાર થયો છે. જેવો બહાર કંદોઈ બનાવે ને તેવો જ ગુંદર પાક બન્યો છે. એટલે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને લાઈક, શેર અને કોમેન્ટ કરજો કે તમને આપણી આ ચેનલમાં જે જે રેસીપી તમારી સાથે શેર કરું છું, વિડીયા તમારી સાથે શેર કરું છું તે કેવા લાગે છે. અને ખાસ કરીને આપણી આજની રેસીપી જે છે ગુંદર પાક, શિયાળામાં ખાઈ શકાય એવો હેલ્ધી અને ટેસ્ટી, એ તમને રેસીપી કેવી લાગી અને શું તમે ક્યારે ઘરે ગુંદર પાક બનાવો છો? જો બનાવો છો તો કેવી રીતે બનાવો છો તે પણ જરૂરથી કોમેન્ટમાં લખજો. તો હવે અહીંયા આપણો ગુંદર પાક સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે અને ધીમે ધીમે કરી આપણે બધી પ્લેટમાં આવી રીતે ઢાળી પણ દીધો છે તેને. તો આવી રીતે સરસ રીતે આપણો ગુંદર પાક પથરાઈ જાય અને પછી થોડો ઠંડો પડે ત્યાર પછી આપણે તેના પીસીસ કરી લેવાના છે. એકદમ સરસ એવો આપણો ગુંદર પાક બનીને તૈયાર થયો છે. તમે ડ્રાયફ્રૂટ કે ગુંદ થોડો જાજો કરી શકો છો, પણ ગુંદર પાક છે એટલે જો ગુંદ તમે વધુ પ્રમાણમાં એડ કરશો તો ગુંદર પાક ખાવાના ફાયદા વધુ મળી શકશે. તો અહીંયા આપણો બધો ગુંદર પાક બનીને તૈયાર થઈ ગયો છે, તેને આપણે સરસ એવો પાથરી પણ દીધો છે. તો ચાલો, જે જે ગુંદર પાકની ડીશ આપણે ઠંડી પડી ગઈ છે તેમાં ફટાફટ પીસીસ કરી લઈએ અને ગુંદર પાકને સર્વ કરી દઈએ. તો હવે આપણો ગુંદર પાક સરસ એવો તૈયાર થઈ ગયો છે. એકદમ મોઢામાં મૂકતાની સાથે જ પીગળી જાય તેવો આપણો ગુંદર પાક બન્યો છે. તો બન્યો છે ને મિત્રો, એકદમ જોતા જ મોઢામાં પાણી આવી જાય અને ઇઝીલી એવો આપણો હેલ્ધી ટેસ્ટી ગુંદર પાક. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવા ને આવા નવા વિડીયા અને રેસીપી સાથે. ત્યાં સુધી તમે મારી રેસીપી પૂરી જોઈ તે માટે ધન્યવાદ અને જય સ્વામિનારાયણ.